નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મની પ્લાન્ટમાં આવું પાણી નાખવાથી ધન દોલત આવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટને સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં મની પ્લાન્ટ હોય તો ત્યાં માં લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસે છે અને સમૃદ્ધિનું આગમન થાય છે. ઘરમાં મની પ્લાન્ટના લીલાછમ પાન અને સુંદરતાથી જ ખુશહાલી જળવાઈ રહે છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે મની પ્લાન્ટને યોગ્ય રીતે કેવી રીતે રાખવો અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. મિત્રો, શું મની પ્લાન્ટમાં ખાતર તરીકે છાણ નાખવું જોઈએ? જો તેના પાન પીળા પડી જાય તો શું કરવું? શું તમને ફેંકી દેવા કે સાચવીને રાખવા? શું મની પ્લાન્ટના સૂકા પાનને દબાવી દેવા જોઈએ? એક મહત્ત્વની વાત, આ ભૂલ કદી ન કરશો, કારણ કે તેનાથી તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે, જેના વિશે કદાચ જ કોઈને તમને કહેશે. આ ચમત્કારિક ફાયદા જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. આયુર્વેદ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ એક એવો દુર્લભ છોડ છે જેમાં ચમત્કારિક શક્તિઓ સમાયેલી હોય છે. તેમાં સકારાત્મક ઉર્જાનો ભંડાર હોય છે જે ધન અને સમૃદ્ધિને આકર્ષે છે. તમે તેને પૈસાનું વૃક્ષ પણ કહી શકો છો, કારણ કે તેનું નામ જ મની પ્લાન્ટ છે, એટલે કે ધન અને સમૃદ્ધિનું પ્રતીક. મની પ્લાન્ટના છોડ પાસે એક વિશેષ દેવી શક્તિ હોય છે જે સોનું, ચાંદી, હીરા, મોતી અને ધનને પોતાની તરફ આકર્ષે છે. એવું માનવામાં આવે છે કે મની પ્લાન્ટના છોડમાં માં લક્ષ્મીજીનો વાસ હોય છે. જ્યાં મની પ્લાન્ટ હોય છે ત્યાં લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા બન્યા રહે છે. જે વ્યક્તિ મની પ્લાન્ટનું યોગ્ય રીતે પાલન કરે છે તેના ઘરમાં કદી પણ ધનની અછત રહેતી નથી. હવે આપણે જાણીશું મની પ્લાન્ટના 20 ચમત્કારી ફાયદા, જે કદાચ જ કોઈ તમને કહેશે. સાથે જ આપણે એ પણ જણાવીશું કે મની પ્લાન્ટને ક્યાં નહીં લગાવવો જોઈએ, તેને કોણે નહીં સ્પર્શવો જોઈએ. તો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જો તમારે જલ્દીથી જ ધનવાન બનવું હોય તો મની પ્લાન્ટ કદી કોઈની પાસેથી ખરીદીને નહીં લગાવવો જોઈએ. ખરીદેલો મની પ્લાન્ટ કદી અસર બતાવતો નથી.
આની પાછળ એક ખૂબ લાંબી કહાની છે, જે અમે તમને પછીથી કહીશું. આ માટે અમે એક અલગ વિડીયો બનાવીશું. જુઓ, મની પ્લાન્ટ કોઈ એક એવી વ્યક્તિના ઘરેથી લેવો જોઈએ જેનું ઘર આકર્ષક હોય, લીલોતરીથી ઘેરાયેલું હોય, સુખમય વાતાવરણ હોય અને જેની આર્થિક સ્થિતિ પહેલેથી જ મજબૂત હોય. મની પ્લાન્ટ એ ઘરેથી લેવો જોઈએ જ્યાં ધન દોલત હોય, જ્યાં પૂજાપાઠ થતા હોય અને જ્યાં ચારે દિશાઓથી ધન આવતું હોય, ઘરમાં અનાજની કોઈ અછત ના હોય. આવા ઘરેથી ચોરાયેલો મની પ્લાન્ટ લીલોછમ, સુંદર, ઘટ્ટ અને પાંદડાવાળો હોવો જોઈએ. આ મની પ્લાન્ટ ચોરીને ઘરમાં લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ તેને નષ્ટ કરવું પાપ અને અશુભ માનવામાં આવે છે. મિત્રો, કેટલું ચોરવું તે પણ આપને કહીએ છીએ. મની પ્લાન્ટની ઉપરથી થોડી ડાળખી તોડી લ્યો, પરંતુ ધ્યાન રાખો કે પીળા પાંદડાવાળું કે સૂકા પાનવાળા ન હોવા જોઈએ, લીલાછમ જ હોવા જોઈએ. સૌથી પહેલાં તેને કોઈ પાણીની બોટલમાં નાખો, જેથી તેમાં મૂળ નીકળી શકે. ત્યારબાદ તમે તેને કોઈ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. જુઓ, જ્યારે તમે મની પ્લાન્ટ ઘરમાં લાવો છો ત્યારે તે જ સમયે તેને પાણીની બોટલમાં નાખવું પડે છે, જેથી તૂટેલા ભાગમાંથી મૂળની ઉત્પત્તિ થઈ શકે. જ્યારે મૂળ નીકળી આવે છે ત્યારે તેને તરત જ જમીનમાં કે કુંડામાં લગાવી શકો છો. તમે ઈચ્છો તો તેને પાણીની બોટલમાં પણ રાખી શકો છો, પરંતુ શરત એ છે કે પાણી સ્વચ્છ હોવું જોઈએ અને દર 2થી 5 દિવસે પાણી બદલતા રહેવું જોઈએ. મિત્રો, તમે માનશો નહીં, જ્યારે કોઈ વ્યક્તિ મની પ્લાન્ટ પોતાના ઘરમાં લગાવે છે ત્યારે તેના ઘરમાં ધન દોલત ચુંબકની જેમ ખેંચાઈ આવે છે. અને જેના ઘરેથી તમે મની પ્લાન્ટ લીધું હોય, જો તેની આર્થિક સ્થિતિ સારી હોય તો તમારી આર્થિક સ્થિતિ પણ તેના જેવી મજબૂત થવા લાગે છે. તમે ધનવાન અને બળવાન થઈ જાઓ છો. તેનાથી સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ઝડપથી આકર્ષિત થવા લાગે છે અને ધનની દેવી માં લક્ષ્મી લીલોતરી જોઈને દોડી આવે છે. મની પ્લાન્ટ ક્યારેય ખરીદીને નહીં લગાવવું જોઈએ. મની પ્લાન્ટના મૂળને ક્યારેય પણ શો ઓફ નહીં કરવા જોઈએ. જો તમે બોટલમાં પ્લાન્ટ લગાવ્યું હોય તો તેમાં લાલ રંગનું રિબિન બાંધી દો, જેથી તેના મૂળ છુપાઈ જાય. લાલ રંગનું રિબિન બાંધવાથી મની પ્લાન્ટની શક્તિ ઘણી વધી જાય છે. તેથી મની પ્લાન્ટ પર લાલ રંગનું રિબિન બાંધવાની સલાહ આપવામાં આવે છે. ચાઇના અને કુવૈતના લોકો પણ મની પ્લાન્ટ પર લાલ રિબિન બાંધે છે. જો લાલ રંગનો દોરો ન હોય તો તમે લાલ રંગનો કોઈ પણ કાગળ ગમે તે બાંધી શકો છો, કારણ કે કલાવો વધુ શુભ અને અત્યંત મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, મની પ્લાન્ટને ક્યાં ક્યાં અને કઈ વસ્તુમાં લગાવી શકાય છે, આવો જાણીએ. તમે મની પ્લાન્ટને કોઈ બોટલમાં પાણી ભરીને કે જમીનમાં તમે લગાવી શકો છો. શાસ્ત્રો અનુસાર જો જમીનમાં ઘરની પાસે કોઈ વૃક્ષ કે છોડ લગાવવામાં આવે તો તેનાથી ઘરનો પાયો મજબૂત થાય છે, સંબંધોમાં કડવાશ નથી આવતી, પરિવારમાં કોઈ અંતર નથી પડતું અને જીવનમાં કોઈ ઉતાર ચઢાવ નથી આવતો. ઘરના મૂળ અને પાયો મજબૂત થાય છે, જેનાથી કોઈ દુશ્મન કે નજરદોષ નથી લાગતો. એમ માનવામાં આવે છે કે મની પ્લાન્ટ જો તમે એક ધનની જેમ પૂજો તો તેની સકારાત્મક અસર ઝડપથી થાય છે. અને મની પ્લાન્ટને ઘરના મુખ્ય દ્વારની ઉપર લગાવવો જ જોઈએ. ત્યાંથી તમે ઘરમાં પ્રવેશ કરો છો, તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તેમજ તેને ટેરેસ પર પણ લગાવી શકાય છે અથવા ઊંચી છત પર પણ તમે તેને ઘરની મધ્યમાં પણ લગાવી શકો છો. દરવાજા ઉપર મની પ્લાન્ટ લગાવવાથી દરવાજો સુંદર લાગશે અને ઘરમાં પ્રગતિ પણ થશે. રસોડામાં મની પ્લાન્ટને બારી પાસે રાખવું સારું માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટ લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા સૌથી શુભ હોય છે. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તેના દેવતા વિઘ્નહર્તા ભગવાન ગણેશજી અને આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી તે વધુ શુભ બને છે. મિત્રો, જો આપણે એક ગુપ્ત માહિતીની વાત કરીએ તો જ્યારે ઘરમાં મની પ્લાન્ટનું એક પાન પીળું પડી જાય અથવા સુકાઈ જાય તો તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થવાની છે, ખર્ચા વધવાના છે અથવા દેવું વધી શકે છે. આ ત્યારે થાય છે જ્યારે મની પ્લાન્ટની સંભાળ યોગ્ય રીતે નથી લેવાતી અથવા તેમાં ગંદુ પાણી નાખવામાં આવે છે. માનવામાં આવે છે કે મની પ્લાન્ટ ધનને આકર્ષિત કરનારો છોડ હોય છે, તેથી તેની યોગ્ય સંભાળ જરૂરી છે. જેમ આપણે પહેલાં કહ્યું તેમ મની પ્લાન્ટમાં મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ બંનેનો વાસ હોય છે અને તે કુબેર મહારાજનું પ્રતિનિધિત્વ કરે છે. મની પ્લાન્ટમાં હંમેશા એ જ પાણી નાખો જે તમે પીવો છો અને તેમાં હંમેશા સ્વચ્છ પાણી નાખવું જોઈએ. તમે ઈચ્છો તો પાણીમાં થોડા બટાકાનો રસ નાખી શકો છો, જેનાથી મની પ્લાન્ટ ઝડપથી લીલોછમ થઈ જાય. ત્યારે મની પ્લાન્ટ લીલોછમ હોય છે ત્યારે જ ઘરમાં મા લક્ષ્મીનો વાસ હોય છે અને ધન આકર્ષિત થાય છે. આની સાથે જ કોઈ મુશ્કેલી નથી આવતી, પરંતુ ધ્યાન રાખો કે ગંદુ પાણી મની પ્લાન્ટમાં ન નાખવું જોઈએ. જો કોઈ મહિલાએ માસિક પીડા હોય અને તે સ્થિતિમાં મની પ્લાન્ટમાં પાણી નાખવાનો પ્રયાસ કરવામાં આવે તો મની પ્લાન્ટ સડી શકે છે, સુકાઈ શકે છે. તમારા ઘરમાં ધીરે ધીરે ગરીબીનો વાસ થઈ શકે છે. આ સ્થિતિમાં મની પ્લાન્ટને તમારી પીડા લાગી જાય છે અને તે નષ્ટ થઈ જાય છે. સાથે જ માસિક ધર્મ દરમિયાન તુલસીમાં પણ પાણી નાખવું જોઈએ નહીં, કારણ કે આનાથી છોડ સુકાઈ શકે છે અને ઘરમાં ધન આવવાના માર્ગ પણ બંધ થઈ શકે છે. રવિવારે ભૂલથી પણ મની પ્લાન્ટમાં પાણી ન નાખો, કારણ કે આને સારું નથી માનવામાં આવતું. મની પ્લાન્ટની ડાળી હંમેશા ઉપરની તરફ વધવી જોઈએ. જેમ જેમ મની પ્લાન્ટની ઊંચાઈ વધશે તેમ તેમ ઘરમાં ધન અને ખુશહાલી આવશે. મની પ્લાન્ટની માટીમાં અથવા તેના કુંડામાં 1 રૂપિયાનો સિક્કો જરૂર નાખવો જોઈએ. આનાથી ઘરમાં ધન આકર્ષિત થાય છે. પૈસાને પૈસો જ ખેંચે છે. મની પ્લાન્ટમાં એક સિક્કો નાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર ઝડપથી થાય છે. તો તેમાં રૂપિયો મૂકો. જે મની પ્લાન્ટ જમીનમાં રોપ્યો હોય તો તેમાં એક સિક્કો મૂકવો જોઈએ. મની પ્લાન્ટનું નામ જ છે મની, તો તેની પાસે થોડી ઘણી મની હોવી જોઈએ. તમે તેને થોડું પાણી આપશો તો તે તમને લાખો કરોડોની મની આપશે. તમારા ઘરમાં પણ મની પ્લાન્ટમાં એક સિક્કો રાખેલો છે, જે તમે જાતે મૂક્યો છે. તમને પણ એ જ સલાહ આપીએ છીએ. શાસ્ત્રોમાં એક કથા છે કે વૃક્ષની નીચે થોડું ધન રાખવાથી વ્યક્તિ ક્યારેય ગરીબ રહેતો નથી અને બીમારીથી બચે છે. એટલે જ વૃક્ષની નીચે ધન રાખવું જરૂરી માનવામાં આવે છે. જો તમારા ઘરમાં મની પ્લાન્ટ છે તો તેમાં હંમેશા પૈસા રાખવા જોઈએ, જેથી તમને ઝડપથી પૈસા આપે. મની પ્લાન્ટમાં એક સિક્કો મૂકવાથી તેની દિવ્ય શક્તિ સકારાત્મક ઉર્જાનો ભંડાર બની જાય છે. તેને જ્યાં પણ રાખશો ત્યાં ધનની કમી નહીં થાય અને ઘરમાં અન્નની કોઈ કમી નહીં થાય. મિત્રો, તમારા ઘરનો મની પ્લાન્ટ ક્યારેય પણ કોઈને ભેટમાં નહીં આપવો જોઈએ, કારણ કે આવું કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. જેટલું પણ ધન તમે કમાયા છો તે ધીરે ધીરે કરીને ખતમ થઈ જશે. મની પ્લાન્ટને ભેટમાં આપવાનો અર્થ એ છે કે તમારા ઘરનું ધન કોઈ બીજાને આપી દીધું. જો તમે મની પ્લાન્ટ આપવા માંગતા હોય તો તેને બહારથી લાવીને આપી શકો છો, પરંતુ ઘરના મની પ્લાન્ટને ક્યારેય ભેટમાં ન આપો, કારણ કે તેનાથી તમારી આર્થિક સ્થિતિ પણ બગડી શકે છે. મની પ્લાન્ટ તમે આવનારા ઘર, ઓફિસ, દુકાન પર જોયો હશે. તેનો લીલો રંગ આંખોને શાંતિ આપે છે. મની પ્લાન્ટને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે મની પ્લાન્ટને જૂની કે દારૂની બોટલમાં ન લગાવો.
કારણ કે આવું કરવું ખોટું માનવામાં આવે છે. તેને હંમેશા સાફ અને સ્વચ્છ બોટલમાં જ લગાવવો જોઈએ. બજારથી તમે નવી બોટલ વપરાય નહીં તેવી ખરીદી શકો છો. તૂટેલી કાચની બોટલમાં મની પ્લાન્ટ ક્યારેય ન લગાવવો જોઈએ કે પ્લાસ્ટિકની બોટલમાં પણ ન રાખવો જોઈએ. હંમેશા તેને સ્વચ્છ બોટલમાં રાખવો જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખી દેજો.